નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પુણેના પિંપરી ચિંચવાડ વિસ્તારમાંથી એક ટેમ્પો ટ્રાવેલમાં ત્યારે અચાનક આગ લાગી જતા ચાર લોકો જીવતા પુંજાઈ ગયા. બુધવારે સવારે એક પ્રાઇવેટ કંપની ગાડીમાં આગ લાગી જતા નોકરીએ જતા ચાર કર્મચારીઓના આ દુર્ઘટનામાં શિકાર થયા હતા, જ્યારે અન્ય છ લોકો ગંભીર રૂપે ઘાયલ થવાનો પણ દાવો કર્યો છે, જેમાં ડ્રાઈવર પણ સામેલ છે. તો વધુ જણાવી દઈએ કે પિંપરી ચિંચવાડ વિસ્તારના હિંજવાડીમાં ત્યારે આ દુર્ઘટના ઘટી હતી. એક ટેમ્પો ટ્રાવેલ એટલે કે મિની બસમાં અમુક કર્મચારીઓ ઓફિસ જઈ રહ્યા હતા, જ્યારે ટ્રાવેલ શોર્ટ ત્યારે સિસ્ટમ નજીક પહોંચી જતા ત્યાં અચાનક આગ લાગી ગઈ હતી. આગ લાગ્યા બાદ અમુક કર્મચારીઓ ગાડીમાંથી બહાર નીકળી ગયા, પરંતુ ચાર લોકો ગાડીમાં ફસાઈ ગયા અને જીવતા બળી ગયા હોવાનું સ્થાનિક પોલીસે જણાવ્યું હતું. આ ટેમ્પો ટ્રાવેલ વ્યાપી ત્યારે ગ્રાફિક્સ કંપનીના કર્મચારીઓનો સ્ટાફ બસ હોવાની જાણકારી મળી છે. વધુ જણાવી દઈએ કે પોલીસ સૂત્રે જણાવ્યું હતું કે આ સ્ટાફ ટેમ્પો ટ્રાવેલમાં વહેલી સવારે ખાનગી કંપનીના 12 કર્મચારીઓ ઓફિસ જઈ રહ્યા હતા, જેમાં અચાનક ડ્રાઈવરની સીટ નીચે આગ ફાટી નીકળી હતી. આગ લાગતા જ ડ્રાઈવર અને અન્ય કર્મચારીઓ સુરક્ષિત બહાર નીકળી ગયા હતા, પરંતુ આગને કારણે પાછળનો દરવાજો લોક થઈ જતા ચાર કર્મચારીઓ આગની લપેટમાં આવી ગયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.